50MP કેમેરાને 5000mAh બેટરી સાથે લોન્ચ થયો Lava 2. દેશી સ્માર્ટફોન બ્રાન્ડ Lava નવો સ્માર્ટફોન લોન્ચ કર્યો છે. કંપનીએ Lava 2ને ભારતમાં લોન્ચ કર્યો છે. બ્રાન્ડનો આ હેન્ડસેટ Lava 1ના સક્સેસર તરીકે લોન્ચ થયો છે. સ્માર્ટફોનમાં પ્રીમિયમ AG ગ્લાસ ડિઝાઇન છે. સિક્યોરિટી માટે કંપનીએ આ ફોનમાં સાઇડ માઉન્ટેડ ફિંગરપ્રિન્ટ સેન્સર આપ્યા છે. આ ફોન એ લોકો માટે બેસ્ટ ઓપ્શન છે જેઓ ઓછી કિંમતમાં આકર્ષક લુક અને ડિઝાઇનનો ફોન ખરીદવા માંગે છે. Lava 2ની કિંમત. લાવાએ આ ફોનને માત્ર એક કોન્ફિગરેશનમાં લોન્ચ કર્યું છે. ફોનના 8 GB RAM plus 128 GB storage વેરિયન્ટની કિંમત 8499 રૂપિયા છે. ઇન્ટ્રોડક્ટરી પ્રાઇસમાં આ ફોન તમને 7999માં પણ મળી શકે છે, કારણ કે તેના ઉપર 500 રૂપિયા ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. આ સ્માર્ટફોનની સેલ 27 માર્ચથી એમેઝોન અને લાવાના સ્ટોર ઉપરથી શરૂ થશે. સ્માર્ટફોન ત્રણ કલર ઓપ્શન સાથે મળશે, જેમાં ઇમ્પિરિયલ ગ્રીન, મેજેસ્ટિક પર્પલ અને રોયલ ગોલ્ડ કલર મળશે. Lava 2ના સ્પેસિફિકેશન. Lava 1માં 6.5 ઇંચની LCD screen છે, જે રિફ્રેશ રેટ સપોર્ટ સાથે આવે છે. તેમાં પંચ હોલ કટઆઉટ મળે છે, જેમાં 8 GB RAM અને 128 GB storage મળશે. સ્ટોરેજને માઇક્રો SD કાર્ડની મદદથી વધારી પણ શકાય છે. Lava 2નો કેમેરો અને બેટરી. સ્માર્ટફોન એન્ડ્રોઈડ 13 પર બેસ્ડ છે. કંપની સાથે 2 વર્ષનો સિક્યુરિટી પેચ પણ આપશે. સ્માર્ટફોનમાં 50MP મેન લેન્સવાળું ડ્યુઅલ રિયર કેમેરા સેટઅપ છે, જ્યારે ફ્રન્ટમાં 8 MPનો સેલ્ફી કેમેરા છે. ડિવાઇસને પાવર આપવા માટે 5000 mAhની બેટરી આપવામાં આવી છે, જે 18W charging support કરે છે. ફોનમાં 3.5 mm audio jack hole પણ છે.